ડોરેમોન ના ડોરા કંઈક જેવું આપ્યું હતું ને, પછી એક યાર મિત્રો આવું બી આપ્યા હતા, એક તો રસ્તામાં પડી ગયું. ઓ કરી.
હાય, તો કેમ છો મારા ભાઈઓ બહેનો, બધા મજામાં ને? ગઈકાલ રાતે જો અહીંયા પેટ્રોલ પંપે સુતા હતા, ભાઈ ભાઈ આ વખતે બાજુમાં નહીં પણ સામે સુતા હતા. હું કંઈક સાઈડને સૂતો હતો. ચાલો સૌથી પહેલાં રોજની જેમ સવારે બ્રશ કરીએ, ફ્રેશ થઈએ, પછી જઈએ આગળ. જોતા રહેજો અંત સુધી, મજા આવશે. સૌથી પહેલાં મને ન ઓળખતા હો તો મારું નામ છે Rohit Variya Vlogs. Surat થી Mahakumbh ની સાયકલ યાત્રા કરું છું. તેરસો કિલોમીટરનું મારું આ સફર છે. સવાર સવારમાં બોલતા પણ ફાવતું નથી, ઠંડી છે ને એટલે. તો બસ જોતા રહેજો અંત સુધી. વ્લોગ છે ને ખાલી તમારા પાંચ ભાઈ બહેનને મોકલી દેજો. ઓકે, હર હર મહાદેવ.
ત્યાંથી ફ્રેશ થઈને મોઢું ધોઈને બ્રશ કરીને નીકળી ગયા. અહીંયા ચા નાસ્તો કર્યો હતો, ચા નાસ્તો થઈ ગયો છે. ચા અને બિસ્કિટ પાર્લેજી અમે ખાઈએ છીએ, કેમ કે એ અમને વધારે ભાવે છે. હવે જઈએ અહીંથી આગળ. ટ્રાફિકનો પાર નથી. ચિત્રકૂટ પાસે પહોંચવા આવ્યા છે, ટ્રાફિકના પાર નથી. મને લાગે છે કે હવે પ્રયાગરાજ સુધી આવું ટ્રાફિક રહેવાનું છે Mahakumbh સુધી. જો અહીંથી આ ફોર લેન હાઈવે જાય છે અહીંથી, અને અહીંથી એક ડબલ પટ્ટી રોડ જાય છે. અમે અહીંથી નક્કી કર્યું છે કે હાઈવે ઉપર હશે બહુ ટ્રાફિક, તો ચાલો હવે જાય છે. મિત્રો જો અહીંયા પાણી ભરવા ઊભા હતા ને તો રાજકોટના ભાઈઓ મેળા જો
ભલે હાલ એક રીલ બનાવી લેજે.
મળીને આનંદ થયો. જાય આગળ. પેટ્રોલ પંપે પાણી ભરી ઊભા હતા ત્યાં રાજકોટ વાળા ભાઈ મળ્યા. રાજકોટ વાળા ભાઈને મળીને પાણી ભર્યું, પણ પાણી હતું મોડું એટલે થોડુંક જ ભર્યું. પછી ત્યાંથી નીકળી ચાલો જાય આગળ. મિત્રો જો ચોકલેટ ખાઈ છે અમે, લોંગ એન્ડ સ્ટ્રેટ. ચાલો ખાઈ, ફ્રી પ્રમોશન કરો છો. હા તો કોને ચોકલેટ છે ને થોડી હવાઈ ગયેલી છે, ખબર નહીં કેમ. ડેટ છે કે વહી ગઈ ડેટ? ચોકલેટ ખાધી બે, પણ ત્યાં સોડા નહોતી. ચાર્જ બોડીને ચાર્જ કરવા માટે મેં ચાર્જ પી. અહીંયા જો હતી દુકાન, ત્યાંથી ચાર્જ હવે તો એક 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 તો પીધી ને એક એક લઈ લઈ. ઠંડુ મજા આવે એમ થોડુંક પીધા કરીને હાલો થાય, પછી આગળ જવું જ પડશે ને, અહીંયા થોડું કઈ રોકાવા. બસ અહીંથી હવે પૂરેપૂરું સો કિલોમીટર પર નથી. અત્યારે ઓલમોસ્ટ સાડા બાર જેવા થવા આવ્યા છે. એક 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 ઉપર I think થઈ ગયો હશે, એક વાગી ગયો હશે. હાલો હવે જઈએ આગળ.
મિત્રો સોડા બોડા લઈ લીધી છે, ત્યાંથી નીકળી ગયા છીએ. અહીંયાથી અમારું સફર થોડુંક રહ્યું છે. અમને લાગે છે કે કાલે સવાર સુધીમાં અમે ત્યાં પહોંચી જવાના છીએ. અને મિત્રો Gujarat ની ગાડી હવે વધારે જોવા મળે છે. ખૂબ જ આનંદ આવે છે. આપણા Gujarati ભાઈઓ જ્યારે મળે ત્યારે કહે કે અમે તમારા વીડિયો જોઈએ છીએ, ખૂબ સારી મહેનત કરો છો, ત્યારે સાચું ખૂબ જ આનંદ આવે.
Gujarat ની ગાડીની સાથે સાથે છે ને મિત્રો, Gujarat ની, કર્ણાટકની, તેલંગાણાની, કોલકાતાની, આ તો યુપી છે એટલે યુપીની, એમપીની, મિત્રો ભારતના નોખા નોખા રાજ્યની પણ ફોર વ્હીલું અમને જોવા મળે છે. ઘણા લોકો બસથી આવે છે અને ઘણા લોકો પોતાની પર્સનલ કાર લઈને, અને અમે અમારી પર્સનલ સાયકલ લઈને. ચાલો જઈએ. વાત કરો આપણા Gujarat ના લોકોની, સમજાતું નથી. અમદાવાદના એક ભાઈ જતા હતા Mahakumbh માં પોતાના પરિવાર સાથે. અમને છે ને મિત્રો આવું બી આપ્યા હતા, એક રસ્તામાં પડી ગયું. ઓ કરી ડોરેમોન ના ડોરા કંઈક દેવું આપ્યું હતું ને, માંથી એક યાર અફસોસ છે, અહીંયા મૂક્યું હતું તો ત્યાંથી નીચે પડી ગયું. અહીંયા મૂક્યા પછી મને ભૂલાઈ ગયું લેતા. કઈ નહીં, એક તો છે હવે, કઈ નહીં, એ હશે કોક ના ભાગમાં, હવે આપણા નસીબમાં નહીં હોય. હે હા
હવે થોડું કોઈ લે. બધા એમ કઈ દાવા દે, નીચે પડેલું છે.
હા. તો મિત્રો અમને છે ને સાથે થેપલા અને અઠ્ઠાણું પણ આપ્યું છે, એટલે આજ રાતનું તો અમારું થઈ ગયું છે. ચાલો જઈએ આગળ. મિત્રો ઓલમોસ્ટ છ વાગવા આવ્યા છે. આનાથી એક એચપી પેટ્રોલ પંપ છે, આનાથી આગળ એક ઇન્ડિયન છે ચાર કિલોમીટર પછી. ત્યાં પૂછ્યું, જો ત્યાં મેલ નહીં આવે ને તો એનાથી આગળ છ કિલોમીટર પછી પાછું એક એચપી પેટ્રોલ પંપ છે, ત્યાં પૂછ્યું. હવે બે પેટ્રોલમાંથી એક પેટ્રોલ પંપમાં મેલ તો આવી જ જવો જોઈએ, બાકી એની આગળ તો બીજો કાંઈ લાગતું નથી. મેપમાં જોયું અમે, કાંઈ નહીં, ચાલો જે થાય એ જોઈ લેવું. મેં કીધું હતું ને કે રાતે કોક તો મળી જશે. જો Surat ના ભાઈ મેળા. એ ભાઈ નામ શું તમારું?
હિતેશભાઈ.
હિતેશભાઈ કેવા?
અમે કોળીભાઈ.
અચ્છા, ભારે મુલાકાત રસ્તામાં આવતા હતા ને ભાઈ મળ્યા, એ કે હાલો અમારે હારે હોઈ જાજો બસમાં, બે બસ લે છે. ઓકે તો ચાલો મિત્રો, હવે રાતે અહીંયા જમી લેશું, બસમાં સુઈ જશું, પછી કાલનું હવે સવારે વહેલા નીકળી જશું. હવે આવતીકાલે તો I think અમે બપોર સુધીમાં પહોંચી જશું. મિત્રો આ બસમાં અમે આજ રાતે સુવાના છીએ.
બસ અહીંયા બેહીને હુઈ જાવ ને સવારમાં Surat.
ભાવનગરથી બસ આવી છે, બે છે, ભાવનગરના ડ્રાઈવર છે મિત્રો. એ કીધું કે અહીંયા સુઈ જાજો, ખાવા પીવાનું બધું થઈ જશે. અત્યારે પણ ખાવું હોય તો કહો, અત્યારે નાવું હોય તો કહો, ગરમ પાણી કરી દઈ, ગેસ છે બધું કાઢીને તમને ગરમ પાણી કરી દઈ. પ્રેમ છે યાર, Gujarati લોકોનો પ્રેમ છે, થોડો કાંઈ ઘટે હે. તો ચાલો
કિલોમીટર થાય કાલે સવારે છેતાલીસ કિલોમીટર.
કેટલું? છેતાલીસ. તો કાલે છે ને મિત્રો વહેલા બધા નીકળી જશું. હા
હાલો મિત્રો, જો રોટલા અને શાક ખાઈ લઈએ.
હેલો.
તો I hope કે મિત્રો આપણને આ બ્લોગ સારો લાગ્યો હશે. શું જમ્યા? બાજરીના રોટલો અને શાક હતું, મજા આવી ગઈ જમવાની. ઘણા દિવસો પછી બાજરીનો રોટલો ખાધો. એમ તો ઘરે તો ઓછા ખાઉં હું બાજરીના રોટલા. તો કાંઈ નહીં, ચાલો આજ માટે ખાલી એટલું. મળી આવતીકાલના બ્લોગમાં. મહાદેવ લખતા જાજો. હર હર મહાદેવ.